Ahmedabad Mumbai national highway number 48 પર વડોદરાના તરસાલીથી જાંબુવા તરફ જતા માર્ગ પરથી એલસીબી ઝોન 3ની ટીમે ટ્રકમાંથી 21 લાખ રૂપિયાની કિંમતનો બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટ્રક ચાલકને નીચે ઉતારી તપાસ કરતા બટાકાના ઠેલાની આડમાં બિયરની પેટીઓ સંતાડીને લઈ જવાતી હોવાનું જાણવા મળ્યું છે. જેથી શહેર એલસીબી ઝોન 3ની ટીમે ચાલકની ધરપકડ કરી દારૂ કયા લઈ જવાતો હતો અને કોણે મંગાવ્યો હતો તેની તપાસ શરૂ કરી છે. આઈસર ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને હાઈવે પર તરસાલીથી જાંબુવા તરફ જઈ રહ્યો છે તેવી બાતમી મળતા જ એલસીબી ઝોન 3ની ટીમે તરસાલીથી જાંબુવા તરફ વોચ ગોઠવી હતી. આ દરમિયાન મુજબનો બિયરનો જથ્થો ભરેલો ટ્રક આવ્યો હતો, ત્યારે પોલીસની ટીમે ચાલકને ટ્રક ઊભો રાખવા માટે ઇશારો કર્યો હતો, જેથી ચાલકે ટ્રક રોડની સાઈડમાં ઊભો રાખ્યો હતો. ટ્રક ચાલકને નીચે ઉતાર્યા બાદ તેને સાથે રાખી ટ્રકમાં તપાસ કરી હતી, ત્યારે બટાકા ભરેલા ઠેલાની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રહેલો હતો. જેથી એલસીબી ઝોન 3ની ટીમે બટાકાના ઠેકા હટાવી જોતા બિયરના ટીન ભરેલી પેટી મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા 21 લાખનો બિયરનો જથ્થો કબજે કરવા સાથે ચાલકની ધરપકડ કરી હતી. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.